આપ જોઈ રહ્યા છો A nine ગુજરાતી News, Kamrej, Surat. આજે સમગ્ર ભારતની અંદર જ્યારે આપણા દેશના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે કામરેજ તેરા પંથ ભવન ખાતે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ બ્લડ કેમ્પમાં તમામ ડૉક્ટરો, બ્લડ કેમ્પના તેમજ તેનો સ્ટાફ હાજર રહ્યો અને મોટી સંખ્યામાં પબ્લિક પણ ધીમે ધીમે બ્લડ ડોનેટ કરવા આવી રહી છે. ત્યારે આ તેરાપંથ ભવનમાં ભાજપમાંથી તમામ ચૂંટાયેલા તાલુકા, જિલ્લા અને પંચાયતોમાંથી તેના સદસ્યો અને તમામ સભ્યો હાજર રહ્યા હતા. તો આવો નિહાળીએ બ્લડ કેમ્પનો માણા નાયક એવા આપણા વડાપ્રધાનના જન્મદિવસની બ્લડ કેમ્પના સુંદર દ્રશ્યો કામરેજ ખાતે જોવા મળ્યા. આપનો રિપોર્ટર કાકુ, કામરેજ.
Happy birthday to you. Happy birthday.